નમસ્કાર ખેડૂત મિત્રો. આ વર્ષે જે કમોસમી વરસાદના લીધે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એના માટે સરકારશ્રી દ્વારા જે રાહત, જે સહાય આપવામાં આવે છે તેની જાહેરાત કરી દેવામાં આવી છે. અને મિત્રો, આ વર્ષે ખાસ ખેડૂતો માટે ફાયદાની વાત એ છે કે જે જમીન આપણે, મતલબ જે પાક નુકસાન જે ખેતરમાં થયેલું છે, બરાબર, એ જમીનનું સર્વે ખેડૂત પોતે જ કરી શકે છે, બરાબર. એટલે કે કોઈપણ ખેડૂતનું જે પાક નુકસાન થયેલું છે તો સહાય મેળવવા માટે જે ખેતરનું સર્વે કરવાનું છે એ ખેડૂત પોતે જ કરી શકે છે, બરાબર. અને આપણે આજના આ વિડીયોની અંદર એ સર્વે મોબાઈલ ફોનથી કેવી રીતે કરવું એને લગતી માહિતી જોવાની છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને સર્વે કેવી રીતે કરવું એનો ખ્યાલ ન હોય તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે અને તમે પણ પોતે જ તમે સર્વે કરી શકશો, બરાબર. તો હવે સર્વે કેવી રીતે કરવું એના માટે શું શું જરૂરી છે, બરાબર. તો પહેલાં મિત્રો તમને ખાસ જાણ કરી દઉં કે આ સર્વે કરવા માટે આપણે થોડા સમય પહેલાં આપણે બધાને ખ્યાલ છે તેમ જે ખેડૂત મતલબ ફાર્મર રજિસ્ટ્રી કરવામાં આવી હતી, બરાબર. તો ફાર્મર રજિસ્ટ્રી કરેલી હોવી જોઈએ, બસ આ એક જરૂરી છે. હવે મિત્રો, સર્વે કરવા માટે પ્લે સ્ટોરમાંથી એક એપ્લિકેશનની જરૂર પડશે જેનું નામ છે કૃષિ પ્રગતિ, બરાબર. મેં અત્યારે ડાઉનલોડ કરીને રાખ્યું છે, બરાબર. કૃષિ પ્રગતિ એપ્લિકેશન આપણે ઓપન કરવાનું છે, બરાબર. આવી રીતનું કંઈક એપ્લિકેશન છે જેમાં તમને પહેલું પેજ બતાવશે. હવે આવી રીતે એપ્લિકેશન ઓપન થઈ જાય એટલે તમારે આગળ વધો એવું લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે એપ્લિકેશન વિશેની માહિતી આપશે, બરાબર. જો જરૂર જણાય તો વાંચી લેવી, બાકી કાંઈ જરૂર છે નહીં. હવે નીચે જે ઓપ્શન બતાવે છે સહમત છું અને શરૂ કરો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે સંમતિ અને ડેટાની વહેંચણીનો કરાર જે આવશે એમાં પણ આપણે સહમત છું અને શરૂ કરો એની ઉપર ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો આગળની માહિતી આપણને ટ્યુટોરિયલ આવી રીતનું બતાવશે જેમાં અલગ અલગ માહિતી બતાવે, સેટેલાઇટ આધારિત પાકનું સ્વાસ્થ્ય છે, બરાબર. ઘણા બધા ઓપ્શન છે, મતલબ કે આ એપ્લિકેશનની અંદર આટલા પ્રકારની માહિતી તમને જોવા મળશે એવી તમને બતાવે છે. હવે તમારે આગળ વધવાનું જે બટન બતાવે છે એની ઉપર ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો જે આપણે સર્વે કરવાનું છે એની શરૂઆત થાય છે. તો સૌપ્રથમ તમારે જે મોબાઈલ નંબર તમારે નાખવાનો છે અને ખાસ તમને માહિતી આપી દઉં કે મોબાઈલ નંબર એ નાખવો કે જેમાં ખેડૂતનું ફાર્મર રજિસ્ટ્રી થયેલું હોય, બરાબર. એ મોબાઈલ નંબર નાખી ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરી એપ્લિકેશન લોગિન થઈ જશે. હવે મિત્રો એપ્લિકેશન સ્ટાર્ટ થાય એટલે તમને પરમિશન માગશે, બરાબર. તો પરમિશનમાં તમારે આપી દેવાનું, એલાવ આપી દેવાનું છે. હવે આવી રીતનું એપ્લિકેશન ઓપન થઈ જશે, તમે જોઈ શકો છો, બરાબર. આ એક જે એપ્લિકેશન છે એ આવી રીતે ઓપન થઈ જશે.
મિત્રો, એપ્લિકેશન આવી રીતે ઓપન થાય એટલે નીચે ખેડૂતની બધી વિગત બતાવે છે. હું તમને બતાવી દઉં છું, બરાબર? આ પ્રમાણે તમે જોઈ શકો છો, જે તે ખેડૂતની માહિતી છે તે તમને આ પ્રમાણેની બતાવશે. હવે પાકનું નુકસાનનું જે સર્વે કરવાની છે તેમાં આપણને ઓપ્શન બતાવે છે પાકનું નુકસાન, એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે. એની ઉપર મિત્રો ક્લિક કરશો, બરાબર, એટલે જે તે ખેડૂતનું મોબાઈલ નંબર ઉપર જે ખેડૂતની માહિતી છે એ તમને આવી રીતે બતાવી દેશે. હવે મૂલ્યાંકન શરૂ કરો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, જેવું તમે એની ઉપર ક્લિક કરશો ને એટલે તમારી જમીન બતાવશે, કેટલી જમીન છે, બરાબર? સર્વે નંબર સાથે તમને બધી વિગત બતાવશે. હવે એમાં તમારે નક્કી કરી લેવાનું છે કે આ જમીન બધું માહિતી મતલબ જોઈ લેવાની છે. તમને સર્વે નંબર બતાવશે, અક્ષાંશ રેખાંશ બતાવશે, તમારી કેટલી જમીન છે એનો તમને એક નકશો બતાવશે, બરાબર? પછી તમારે નેક્સ્ટ બટન ઉપર એટલે કે આગળનું જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે, બરાબર? ખાસ ધ્યાન રાખ્યું મિત્રો કે નોંધણી માટે તમારે 100 મીટરની હદમાં જ તમારે રહેવાનું છે, બરાબર? જો તે સર્વે નંબરથી તમે 100 મીટર દૂર હશો, બરાબર, તો તમને એ જમીન સર્વે એપ્લિકેશન તમને નહીં સર્વે નહીં કરવા દે, બરાબર? એટલે એ જમીનની નજીક રહેવું, જેથી કરી તમે સર્વે કરી શકો. મિત્રો, તમે મૂલ્યાંકન શરૂ કરો એની પર ક્લિક કરશો એટલે તમને અલગ અલગ ઓપ્શન બતાવે છે, જેમાં પાક નુકસાનનું મૂલ્યાંકન કરવાનું છે, બરાબર? તો નુકસાનનો પ્રકાર પસંદ કરવાનો છે કે કયા કારણથી તમારે પાક નુકસાન થયું છે, બરાબર? ભારે વરસાદ છે, વાદળ ફાટવું, વાવાઝોડું અને દુષ્કાળ, બરાબર? તો એમાં ભારે વરસાદનો આપણે સિલેક્ટ કરી શકો છો, બરાબર? ત્યાર પછી મિત્રો નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે અને તમારે પાક અને ખેતરની વિગત આપણે ઉમેરો કરવાનો છે, બરાબર? તો અસરગ્રસ્ત પાકનું નામ એન્ટર કરવાનું છે આ જગ્યા ઉપર, બરાબર? કુલ પ્લોટ એટલે કે વાવણી પાક વિસ્તાર હેક્ટરમાં, બરાબર? એટલે એ તમને કદાચ ખબર ના હોય તો NERR વેબસાઇટમાં જઈ અને ચેક કરી જવું કે કેટલી જમીન આપણે છે. એમાં પોઈન્ટ પોઈન્ટ બતાવે છે, 2 પોઈન્ટ 3 પોઈન્ટ જે કંઈ હોય એ પ્રમાણે તમારે લખી નાખવાની છે. અસરગ્રસ્ત વિસ્તાર, બરાબર? હવે એમાં ક્લિક કરશો એટલે ત્રણ ઓપ્શન બતાવશે, સમગ્ર છે, આંશિક છે, બરાબર? જો આખું ખેતર તમારે પાક નુકસાનમાં આવ્યું હોય તો સમગ્ર ખેતરમાં ક્લિક કરવાનું છે. અમુક જગ્યાએ નુકસાન હોય તો આંશિક પ્રકાર પસંદ કરવાનો છે, બરાબર? હવે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે નીચે એક ઓપ્શન બતાવે છે ફોટો પાડો, બરાબર? એની ઉપર ક્લિક કરી લેવાનું છે. એની ઉપર ક્લિક કરી અને તમારે બે ફોટા સિલેક્ટ કરવાના છે, જેમાં એક ફોટાની અંદર સંપૂર્ણ ખેતર બતાવવું જોઈએ અને બીજા ફોટાની અંદર કોઈ ખેડૂતની સાથે એક ફોટો તમારે કેપ્ચર કરી અને અપલોડ કરવાનો છે. આ બધી વસ્તુ ઉમેરો કરી અને તમારે સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારું જમીન સર્વે થઈ ગઈ છે, બરાબર? બાકી મિત્રો, સર્વે કરવામાં બીજી કોઈ વધારાની મહેનત કરવાની જરૂર નથી. તમે મતલબ જે કૃષિ પ્રગતિ એપ્લિકેશન જે છે એની મદદથી તમે આસાનીથી તમે પોતાની જમીન સર્વે કરી શકો છો, બરાબર. જો મિત્રો આ બાબતે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો, બરાબર. આપણે એનો જવાબ પણ આપીશું. અને મિત્રો આ વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.